નમસ્કાર મિત્રો, તાજા અને કોરોનાને લઈને ચિંતાજનક રાજકારણ મોટા સમાચાર. હવે ગુજરાતમાં કોરોના અને બન્યો જીવલેણ. અહીં એક જ પરિવારના સાત લોકોના થયા મૃત્યુ. અહીં ચારે બાજુ થયા લાશોના ઢગલા અને સરકારે કર્યું હાઈ એલર્ટ જાહેર. પીએમ નરેન્દ્ર મોદી પણ ગુજરાતમાં અને ચિંતામાં થયો વધારો. હવે એક જ પરિવારના ચાર લોકો કોરોના પોઝિટિવ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાતમાં પીએમ મોદીએ આપ્યું મોટું નિવેદન. પીએમ મોદીએ ભુજથી પાકિસ્તાનને મોટી સલાહ આપી છે. તેમણે કહ્યું, પાકિસ્તાનને આતંકની બીમારીથી મુક્ત કરવા તેની જનતાએ આગળ આવવું પડશે. સુખ ચેનથી જિંદગી જીવો, રોટી ખાઓ, નહીં તો મારી ગોલી તો છે જ. પાકિસ્તાનના નાગરિકો, એમાંય ખાસ કરીને ત્યાંના બાળકો, મોદીની વાત કાન ખોલીને સાંભળી લો. તમારી સરકાર અને તમારી સેના આતંકવાદને સમર્થન આપી રહી છે. આતંકવાદ પાકિસ્તાન સેના અને સરકાર માટે પૈસા કમાવાનું હવે સાધન બની ગયું છે. ચિંતાજનક સમાચાર, વધ્યો કોરોના, માસ્ક પહેરો અને સાવધાન રહો. ભારતમાં ફરી એકવાર કોરોના કેસમાં વધારો થઈ રહ્યો છે. એક જ દિવસમાં સૌથી વધુ તેતાલીસ કેસ મુંબઈમાં નોંધાયા છે. ઘણા રાજ્યમાં કોરોનાના નવા પ્રકાર જે એન વનનો કેસ સતત વધી રહ્યા છે. મે મહિનામાં કેરળમાં અત્યાર સુધીમાં સૌથી વધુ બસો ને તોતેર નવા કેસ નોંધાયા છે. તો થાણેના એક યુવાન અને બેંગલુરુમાં એક વૃદ્ધને કોરોનાથી મૃત્યુ થયું છે. આમ લોકો સાવધાની રાખવા અને માસ્ક પહેરવાની સલાહ પણ આપવામાં આવી રહી છે. હવે દેશના વડાપ્રધાને ગુજરાતમાં કરી મોટી અપીલ. પીએમ મોદીએ ભુજમાં કહ્યું કે અર્થતંત્રની દ્રષ્ટિએ દેશ અગિયાર વર્ષમાં અગિયારમા નંબર પરથી ચોથા નંબરે પહોંચ્યો છે. છવ્વીસમી મે બે હજાર ચૌદના રોજ મેં પહેલીવાર પીએમ તરીકે સોગંદ લીધા હતા. સાથે પીએમએ રણોત્સવની સાથે માંડવી બીચ ઉત્સવ ઉજવવા પણ અપીલ કરી છે. કહ્યું કે જ્યારે રણોત્સવ ચાલતો હોય છે ત્યારે માંડવી બીચ દેશના લોકો માટે અને બીચ ઉત્સવનું ઉજવણું થાય છે. જે પણ મદદ થાય તે કરવા માટે હું તૈયાર જ છું. આગળના ખૂબ જ અગત્યના મોટા સમાચાર, એક જ કુટુંબના ચાર સભ્યો થયા કોરોના પોઝિટિવ. ગુજરાતમાં કોરોનાની એન્ટ્રી થઈ ગઈ છે, તેવામાં હવે રાજ્યમાં દિન પ્રતિદિન કેસોમાં ઉછાળો આવી રહ્યો છે. જામનગરમાં એક જ પરિવારના ચાર સભ્યો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, જે સાથે જામનગરમાં નવા સાત કેસ નોંધાયા છે. હાલમાં જામનગરમાં કોરોનાના દસ જેટલા એક્ટિવ કેસ છે. તમામ લોકો ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા છે. ગુજરાતમાં અત્યારે કોરોનાના એક્ટિવ કેસનો આંકડો ત્યાસી પર પહોંચી ગયો છે. આ સિવાય દેશની વાત કરીએ તો દેશમાં એક હજાર અને પિસ્તાલીસે આંકડો પહોંચ્યો છે.
વધુમાં પ્રાપ્ત થતા મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ભુજમાં સંબોધન દરમિયાન પીએમ મોદીએ કહ્યું, આ રણ નહીં, આ તો મારા ગુજરાતનું તોરણ છે. આજે કચ્છ વેપાર ટુરિઝમનું કેન્દ્ર મોટું સેન્ટર બન્યું છે. એક સમય હતો કે જ્યારે ગુજરાતમાં પાણી સેંકડો ફૂટ નીચે જતું રહ્યું હતું. આજે નર્મદાને કારણે સ્થિતિ આખી બદલાઈ ગઈ છે. કચ્છની કિસ્મત બદલાઈ ગઈ છે. આજે કચ્છની કેરી, ખજૂર, અનાજ અને ડ્રેગન ફ્રૂટ કમાલ કરી રહ્યા છે. આજે કચ્છના લોકોને કચ્છમાં જ રોજગારી મળી રહી છે. ત્યારબાદ ગુજરાત કોરોના અપડેટને લઈને મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો રાજ્યમાં ફરી એકવાર કોરોના કેસમાં વધારો થઈ રહ્યો છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચાર નવા કેસ નોંધાયા છે. બનાસકાંઠા જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવેલા કુલ આઠ ટેસ્ટમાંથી બે કેસ પોઝિટિવ આવ્યા છે. આ ઉપરાંત સુરતમાં ખાનગી હોસ્પિટલમાં નોકરી કરતી ચાલીસ વર્ષીય યુવતી અને તોતેર વર્ષીય વૃદ્ધનો રિપોર્ટ કોરોના પોઝિટિવ આવ્યો છે. તમામ કોરોના પોઝિટિવ દર્દીઓ હાલ હોમ આઇસોલેટેડ કરવામાં આવ્યા છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે હાલ પીએમ મોદી ભુજમાં જનતાને સંબોધન કરી રહ્યા છે. તેમણે શરૂઆતમાં કહ્યું કે ભારત માતા કી જય, આપણો તિરંગો ઝૂકવો ના જોઈએ. આપણે જનતાને પ્રણામ કર્યા. તેમણે કહ્યું કે મારો અને કચ્છનો નાતો ઘણો જૂનો છે. અહીં સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા છે અને મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. ત્યારબાદ ગુજરાતના સાગર ખેડૂત મિત્રોને મળી સૂચના. હવામાન વિભાગે આગામી એક જૂન સુધી હળવાથી લઈને ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના છ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં આગામી છ દિવસ મોટાભાગના વિસ્તારોમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન સાથે ફૂંકાવાની સાથે ગાજવીજ વરસાદની આગાહીને પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. હવે પીએમ નરેન્દ્ર મોદી પણ પહોંચ્યા ભુજમાં. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભુજ ખાતે પહોંચી ગયા છે. સભા સ્થળે મોટી સંખ્યામાં મહિલાઓ કેસરી સાડીમાં સજ્જ દેખાઈ રહી છે. રોડ શો યોજ્યા બાદ જાહેર સભાને સંબોધન કરશે. સભા સ્થળ પર મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા છે. રોડ શોના રૂટ પર અંદાજિત પચાસ હજાર જેટલા લોકો રહેશે અને ઉપસ્થિત રહ્યા હતા. આગળના દુઃખદ મોટા સમાચાર અને એક જ પરિવારના સાત સભ્યોના થયા મૃત્યુ. હરિયાણાથી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. પંચકુલામાં ઉત્તરાખંડના એવા દેવા હેઠળ દબાયેલા પરિવારના સાત સભ્યોએ ઝેર પીને આત્મહત્યા કરી છે. મૃતકોમાં દંપતી એટલે કે પતિ પત્ની, ત્રણ બાળકો અને પરિવારના વૃદ્ધ સભ્યોનો સમાવેશ થાય છે. બધાના મૃતદેહો એક કારમાંથી મળી આવ્યા હતા. મૃતકોમાંથી બેની ઓળખ પ્રવીણ મિત્તલ અને તેના પતિ દેવરાજ મિત્તલ તરીકે થઈ છે. હાલમાં પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યા છે.
હવે દેશના વડાપ્રધાન પાટનગર ગાંધીનગરમાં કરશે રોડ શો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલ ગુજરાતના પ્રવાસે છે. પ્રવાસનો આજે બીજો દિવસ છે. તેઓ આજે બીજા દિવસે રોડ શો કરશે. વડાપ્રધાનની ઝલક જોવા માટે રોડ શોના રૂટ પર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. ગાંધીનગર દેશભક્તિના રંગે રંગાયું છે. ઓપરેશન સિંદૂરના બેનરો સાથે લોકો ઉમટી પડ્યા છે અને થોડી જ વારમાં PM Narendra Modi road show શરૂ કરશે. હવે કોરોનાને લઈને આવ્યા વધુ ચિંતાજનક સમાચાર અને આંકડો પહોંચ્યો એક હજારને પાર. દેશમાં એકવાર ફરી કોરોના વાયરસના કેસમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે ચિંતામાં પણ વધારો થયો છે. આરોગ્ય વિભાગના તાજેતરના આંકડા મુજબ દેશમાં એક્ટિવ કેસોની સંખ્યાની વાત કરીએ તો આંકડો એક હજારને વટાવી ગયો છે. દેશની રાજધાની કોરોના એક્ટિવ કેસોની બાદ એકસો ચાર પર પહોંચી ગયા છે. કોરોનાના સૌથી વધુ કેસ કેરળમાં છે, જ્યાં અત્યાર સુધી ચારસો ને ત્રીસ જેટલા એક્ટિવ કેસ નોંધાયા છે. હવે પીએમ નરેન્દ્ર મોદીના રોડ શોમાં લોકોને જોવા મળ્યો ભારે ઉત્સાહ. આજે પીએમ મોદીના ગુજરાતના પ્રવાસનો બીજો દિવસ છે. ગાંધીનગર ખાતે પીએમ મોદીની બે કિલોમીટર લાંબા રોડ શોનું આયોજન કરાયું છે. આ રોડ શો દરમિયાન પીએમ મોદીએ લોકોને આવકારવા માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. પીએમ મોદીના લાઈવ રોડ શોમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સામેલ થયા છે. લોકોના હાથમાં તિરંગો અને ઓપરેશન સિંદૂરના બેનરો સાથે ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. લોકોએ પીએમ મોદીને કામગીરીના વખાણ પણ કર્યા છે. હવે કોરોના બન્યો જીવલેણ અને એક્ટિવ કેસોની સંખ્યા એક હજાર પિસ્તાલીસ. દેશમાં ફરી એકવાર કોરોના કેસમાં વધારો થયો છે. દેશમાં હાલ કોરોના વાયરસની સંખ્યા એક હજાર ને પિસ્તાલીસ પર પહોંચી ગઈ છે. આંકડા અનુસાર કેરળમાં સૌથી વધુ એક્ટિવ કેસો ચારસો ત્રીસ છે. મહારાષ્ટ્રમાં બસો દસ, દિલ્હીમાં એકસો ચાર અને ગુજરાતમાં અઠ્યાસી કેસ છે. કર્ણાટકના એંસી કેસોમાંથી તોતેર જેટલા કેસો એકલા બેંગલુરુમાં છે. મહારાષ્ટ્ર, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ અને કર્ણાટકમાં કુલ દસ દર્દીઓના મૃત્યુ થયા છે. કોરોનાને કારણે સૌથી વધુ મૃત્યુ પાંચ મહારાષ્ટ્રમાં થયા છે. હવે મચ્યો હડકંપ અને સરકારે હાઈ એલર્ટ કર્યું જાહેર. પીએમ મોદીની બિહાર મુલાકાત પહેલા ભારત નેપાળ સરહદ પર મોટી સંખ્યામાં ડ્રોન ગતિવિધિ જોવા મળી રહી હતી, જેના પછી હંગામો મચી ગયો હતો. એસએસબી અડતાલીસમાં ડેપ્યુટી કમાન્ડર વિવેક ઓઝાએ જણાવ્યું છે કે મોડી રાત્રે પંદરથી વીસ જેટલા ડ્રોનો સાધનો ઉડતા જોવા મળ્યા, જે નેપાળના ઉત્તર તરફ પાછા ગયા. દિલ્હી વાયુસેના અને દરભંગા વાયુસેનાને જાણ કરી દેવામાં આવી છે. સરહદ પર હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે.